ઓઇલ એન્ડ કેમેસ્ટ્રી ઉદ્યોગોમાં થતી આકસ્મિક ઘટનાઓના સમયે આવી પડેલી આપદાઓને પહોંચી વળવા માટે ત્વરિત રાહત અને બચાવની કામગીરી કરી શકાય તેવા આશયથી નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી અને ગુજરાત સ્ટેટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી તથા જિલ્લા ક્રાઇસિસ ગ્રુપના સંયુક્ત ઉપક્રમે ઈચ્છાપોર કવાસ સ્થિત ઇન્ડિયન ઓઇલ હજીરા ટર્મિનલ ખાતે ભૂકંપના આંચકાના કારણે ઓઈલ લીકેજ થતા વિકરાળ આગને काबूમાં લેવા અંગેની રાજ્યકક્ષાની સફળ મોક ડ્રિલ યોજાઈ હતી. ભૂકંપના આંચકાને કારણે હજીરાના કવાસ સ્થિત ઇન્ડિયન ઓઇલ હજીરા ટર્મિનલ ખાતે એમએસ ટેન્ક નંબર 1 માં ઓઈલ લીકેજ થતા આગ લાગી હતી. આગ કાબુમાં લેવા સ્થાનિક એલઓસીએલના ફાયર જવાનોએ પાણીનો મારો ચલાવ્યો હતો. આગ વધુ વધુ પ્રસરતા ઇમરજન્સી એક જાહેર કરવામાં આવી હતી નજીકની ભારત પેટ્રોલિયમ હિન્દુસ્તાન પેટ્રોલિયમ અને ઓએનજીસી ના ફાયર ફાઈટરો આવી પહોંચ્યા હતા આઈઓસીએલ ટર્મિનલમાં પેટ્રોલિયમ પ્રોડક્ટની ભારે લીકેજ અને ટેન્ક પાઇપલાઇન ડાઇક તૂટી જવાથી આગ બેકાબુ બની હતી જેથી આગ પર કાબૂ ન આવતા આઈઓસીએલ દ્વારા ઇમરજન્સી ત્રણ જાહેર કરી ગંભીર લીકેજની માહિતી જિલ્લા ડિજાસ્ટર કંટ્રોલ રૂમને જાણ કરવામાં આવી હતી ત્યારબાદ જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન સત્તા મંડળ ડીડીએમએ સક્રિય થયું હતું જિલ્લા કંટ્રોલ રૂમ દ્વારા સુરત ફાયર પોલીસ તથા આરોગ્ય ટીમને જાણ કરી મદદ માટે ઘટના સ્થળ મોકલવામાં આવી હતી તત્કાલ પ્રાંત અધિકારી શ્રીમતી નેહાબેન સવાણી ઘટના સ્થળે પહોંચી ગયા હતા પ્રાંત અધિકારીની સૂચના મુજબ ડીઈઓસી તમામ સંબંધિત લાઈન વિભાગોને રાહત બચાવ માટે જાણ કરવામાં આવી હતી તાત્કાલિક તમામ કર્મચારીઓને ગ્રીન ઝોનમાં સલામત સ્થળે ખસેરવામાં આવ્યા હતા શહેર પોલીસ સુરત મહાનગરપાલિકા તથા જિલ્લાના ફાયર કચેરીના જવાનો મદદ માટે આવી પહોંચ્યા હતા પાલિકાના ચીફ ફાયર ઓફિસરના નેતૃત્વમાં આગને કાબુમાં લેવા માટે ફાયર જવાનો દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી તત્કાલ એકસો આઠ તથા સિવિલ સ્પીમેર હોસ્પિટલની ડોક્ટરોની ટીમો એમ્બ્યુલન્સ સાથે ઘટના સ્થળ પર આવી પહોંચી હતી ડૉક્ટરો દ્વારા ઇજાગ્રસ્તોને પ્રાથમિક સારવાર આપી નજીકના શેલ્ટર હોમ ખાતે ખસેડવામાં આવ્યા હતા જ્યારે વધુ સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા વધુ મદદ માટે સિવિલ ડિફેન્સ તથા એનસીસી ટીમો આવી પહોંચી હતી પોલીસ વિભાગ દ્વારા તમામ ટ્રાફિક સહિતની વ્યવસ્થા કરવામાં આવી હતી આગ વધુ પ્રસરતા વધુ મદદ માટે એનડીઆરએમ અને ગુજરાત ડિઝાસ્ટર મેનેજમેન્ટ ટીમો આવી પહોંચી હતી તમામ ટીમો સાથે મળીને યોગ્ય સંકલન સાથે ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવવામાં આવ્યો હતો મુકડ્રીલના અંતે જીપીસીબી દ્વારા પર્યાવરણની ચકાસણી કરી પ્રાંત અધિકારીના સંકલન માં રહી ને પૂર્ણ જાહેર કરવામાં આવી હતી ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્યના અધિકારીઓના ટેકનિકલ એક્સપર્ટીઝ અને માર્ગદર્શન હેઠળ ને સફળ બનાવવામાં આવી બાદ પોર્ટ ઓફિસર ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્યના અધિકારી મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી તથા હજીરા સ્થિત કંપનીઓના ફાયર ઓફિસરો ટીમોએ મોકડ્રીલ અંગેના મંતવ્યો વર્ણવ્યા હતા મોકડ્રીલના વન વિભાગ માહિતી ગુજરાત મેરીટાઈમ બોર્ડ માર્ગ અને મકાન વિભાગ ડીજીવીસીએલ જીએસઆરટીસી વિભાગો સહિતના સંબંધિત વિભાગના નોડલ ઓફિસરોએ મોકડ્રીલમાં જોડાઈને મોકડ્રીલ ને સફર